જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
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 લીમડાના લીલા પીળા પાન ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
લીમડાના લીલા પીળા પાન ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
હોળી માને ઉતારા ઓરડા રે.
હોળી માને ઉતારા ઓરડા રે.
ભક્ત પ્રહલાદને મેળીના મોલ ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
ભક્ત પ્રહલાદને મેળીના મોલ ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
હોળી માને તે નાવણ કુંડિયું રે.
હોળી માને તે નાવણ કુંડિયું રે.
ભક્ત પ્રહલાદને નદીયુના નીર ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
ભક્ત પ્રહલાદને નદીયુના નીર ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
હોળી માને ભોજન લાપસી રે.
હોળી માને તે ભોજન લાપસી રે.
ભક્ત પ્રહલાદને કઢિયેલા દૂધ ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
ભક્ત પ્રહલાદને કઢિયેલા દૂધ ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
હોળી માને તે મુખવાસ એલચી રે.
હોળી માને તે મુખવાસ એલચી રે.
ભક્ત પ્રહલાદને બીડેલા પાન ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
ભક્ત પ્રહલાદને બીડેલા પાન ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે. ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે. લીમડાના લીલા પીળા પાન ફાગણ મહિનામાં હોળી પ્રગટિયા રે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.